પાકી જશે એટલે સમય નહીં હાલો ને તો એ તમારો સમય હચી રહેશે. સદગુરુ મહારાજનો, ગોવિંદરામજી મહારાજનો, પરમ વંદનીય વસ્તારામ મહારાજનો, હરિગુરુ સંતનો. બ્રહ્મલોક લઉં ભોગ જું ચહૈ સબન કો ત્યાગ, વેદ અરુ જ્ઞાતા મુનિ કહત તાકો વૈરાગ. દાદુ દીન દયાળ જો, દાદુ દીન દયાળ જો, જહાં મતિ કી ગતિ નહીં સોહી નિશ્ચળદાસ. બોલો સદગુરુ મહારાજનો. હવે મને હું મારો પોતાનો જ અનુભવ કહું, મને જે થાય છે તમે તમારી રીતે જેમ વિચારવું એમ વિચારજો. પછતાવો એ થાય છે કે આપણે આપણા ઉછરતા છોકરાનો વ્યવહાર આલ્યો જ નહીં. હું કરું, હું કરું, હું કરું, અને અચાનક મરી જાય એટલે છોકરા ભરાઈ રહેવાના. હું કરું, હું કરું, હું કરું, હું કરું. શાસ્ત્રની ભાષામાં એમ કહેવાય કે સંકટનો ભાર શ્વાન હતો. ગાડાનું જણ કૂતરું અડ્યું નહીં, પણ એના કે ગાડું હું તો મારા ગામનો જ દાખલો હતો. એ ડોહા પછી એક્સપાયર થઈ ગયા. છોકરા સમજણા હતા પણ ભરાઈ રહ્યા, કારણ કે વ્યવહારો ચોઈ દોહો કરવા જ દેતો નતો, એ દે કરતો હતો. અને અચાનક માથા આવે એટલે અટવાઈ રહે. હવે ઉંમરીઓ વધતી જાય છે, ઉંમર નહીં હો ને પાછા આ તો નિરતવાળા કે તમારી વળી હની ઉંમર, પણ હવે ઉંમરીઓ વધતી જાય છે, જીવના થોડા ઉંમરીઓ ઘણી. હવે ઉંમરીઓ વધતી જાય છે એટલે હવે એવું થયું છે, એક તો મોનનારા જ કોઈ નહીં, સમજનારા તો દૂર રહ્યા, સંતની સ્થિતિને સમજનારા તો દૂર રહ્યા, બધા શબ્દોના પાછળ દોર્યા છે. એટલે એક તો કોઈ મોનનારા દેખાતા નહીં. બીજા નંબરમાં ઓળખનારા ક્યાં છે આજે? આપા કવિએ કીધું છે, આજે ઓળખનારા ક્યાં છે? વારંવાર પસ્તાવું છે. હવે જોઈએ છીએ તો આ ઉમરીઓ વધી શકે ને તે હવે આટલા છે તો હું દેખાય છે એ કેવું અમન તો કાઠું છે. આટલી નજર આગળ હું દેખાય છે અમને એ અમે તો કેવું કાઠું છે. પછી આગળ તો હું દેખાય આટલે તો હનુ પોકા અમારો દોયડો.
હજુ એમ થાય છે કે આ દેખાય છે, પણ હવે હું કેવું ને હું દેખાય છે એ જ ખબર પડતી નહીં. એટલે આપણા શાસ્ત્ર સિદ્ધાંત તો એમ કહે છે કે જીવ બ્રહ્મ સ્વરૂપ સહજ, પણ નિરાત મહારાજ કહે છે ચૈતન્ય ઘટમાં કોણ છે, આ બ્રહ્મ કાયામાં ક્યાં વસે? આ નિરાત મહારાજની જ વાત છે. શક્તિથી તો કે શિવને સમજણ થઈ હતી, તો શિવની સમજણ ક્યાં જઈ? એ નિરાત મહારાજ કહે છે. એટલે હવે એમ થાય છે કે બોલીએ ખરા, પણ હું બોલાય છે એ સમજણ પડતી નહીં અમન તો. હવે બોલીએ ખરા, પણ હવે હું બોલા, હું સમજાય છે, એટલે હું બોલાય છે. અત્યારે સુધી અમે વળગી રહ્યા હતા કે બોલે છે, બોલે છે, બોલે છે. અત્યારે બોલે તો છે, પણ હું બોલે છે એ જ સમજાતું નહીં, એ સમજાતું નહીં. ચમ અમારામાં કોક પેઠું છે અને કોક પહેરશે એટલે અવળા રસ્તે જવાહ જવાહ જવાહ. આટલા કેટલા સમયથી આ વિષયો, આ પ્રોગ્રામો મોટા જનરલ એક રાતમાં ઘાટા તો ચાર પ્રોગ્રામ તો નજીક નજીકમાં હોય છે, દૂર તો ઘણા ઘણા હશે. કેમ કોઈ અસર થતી નથી? કેમ કોઈ ભાર પડતો નથી? એનું કારણ અમે ખુદ છીએ. આનું કારણ અમે ખુદ છીએ. કેમ તમે બોલ્યા નહીં એટલે અમને ફાવતું જડ્યું છે. તમે બોલ્યા નહીં એટલે અમને ફાવતું જડ્યું છે. તમે રાખી છે મર્યાદા, અમે સમજ્યા છીએ કે આવડતું નહીં. તમે રાખી છે મર્યાદા, પણ અમે એવું સમજીએ કે એને આવડતું નહીં. હકીકતમાં આ નેઠો કેમ અમારા ગામમાં એક જણાએ વાયા હતા એરંડા નાયણમાં અને ખાસા ઊંચા ગયા. ખેડૂત ભાળીને રાજી થઈ ગયો કે આ સાલે તો એરંડા સરળ ઉતરશે ઉતરશે ને, પણ આ બરાબર સીઝન ઉતારવાની આ એ તાણ કો ઘડિયા થઈ ગયા, એરંડા રહી ગયા, હું કઈ પાછા પાછા વળી ગયો. ખરું કે નહીં? આજે જે સંત હોય, મારે તો વાંચવામાં એવું આવ્યું છે, એ વધારે બોલે નહીં, વધારે જોવે નહીં અને વધારે ફેલ સમયનો બગાડે પણ નહીં. એ ના બગાડે, એને તો એક અખનો પલકારો બહુ થઈ ગયો છે, પણ થાય સહ નેણ વેણ પલટાતો નથી. આજે આપણા ભાગમાં જેમ અયોધ્યાની ગાદી ઉપર શિબી રાજા ક્ષત્રિય હતા, પણ એમના જીવનમાં એક પાત્ર ભજવવાનું આવ્યું હતું. એક પાત્ર એમના જીવનમાં ભજવવાનું આવ્યું.
કયું પાત્ર? વાણિયાનું પાત્ર આવ્યું. વાણિયો જોખવામાં કદી આઘું પાછું જોખ? વૈષ્ણવ આલો વેપાર, એ તો નિરાત મહારાજ કહે. હોલાના બાજના થિયરી ઇતિહાસની અંદર તમે જોજો, શિબી રાજાએ તોલ કરી બતાવ્યો. કયું પાત્ર ભજવ્યું? તોલ કરી બતાવ્યો. જેમ માટી નાખ એમ હોલો હેઠું રાખ. છેવટે માથું કાપવા તૈયાર તો તોલે તોલ થયું. તાણે શિબી રાજાની વાત. અરે હરિચંદ્ર એ જ અયોધ્યાની ગાદી ઉપર એક ક્ષુદ્રનું પાત્ર ભજવી બતાવ્યો. રાજવંશનો પુરુષ ખુદ રાજા એક મસણની અંદર ક્ષુદ્ર બન્યો છે, પણ પૂરેપૂરું ભજવી બતાવ્યું એટલે ભજવી બતાવ્યું. ભજવી બતાવ્યું નહીં? અરે જુઓ તમે, જેને જે પાત્ર આવ્યું હોય, આપણે જો સંત હોય તો ભજવી બતાવો એટલે ભજવી બતાવો. સંત કેવો હોય, કઈ રીતે રહેતો હોય, અને ભગત હોય અને ગુરુ એ હોય, જેના ભાગમાં જે પાત્ર આવ્યું પાત્ર ભજવી બતાવો તો ચોક્કસ અસર થશે, થશે ને થશે. શું છે તે અસર ના થાય? પણ આપણે અંદર જુદું છે, ભાષામાં જુદું છે. અંદર જુદું છે અને ભાષામાં, અને બોલીએ છીએ નિરંતર છે. જુઓ તમે, કૃષ્ણ ભગવાન બોલતા હતા રાજકારણ, પણ ભીતરમાં ધર્મ હતો. ધર્મ સંસ્થાપનાર્થાય બોલતા હતા જેવા પોલિટિક્સ, પણ ભીતરમાં ધર્મના માટે. અને હોમાં કૌરવો બોલતા હતા ધર્મના વાક્યો, પણ પેટમાં હતું પોલિટિક્સ. ગમે કરો, ગાદી છોડવી જ નહીં. અને બહાર જેવું બોલતા હતા. હા, એટલે જો આ વાણી અને દ્રષ્ટિ અને વ્યવહાર એકરૂપ ના થાય તો ભાર નહીં પડે, નહીં પડે, નહીં પડે. આપણે કોક કરી બતાવવા માંગીએ છીએ, નહીં થાય, નહીં થાય, નહીં થાય. હરી કરે સો હોય, હરી કરે સો કે આપણે કરીએ થાય. નિરાજ કહે કરતા કને કહો છો એ તો કહો. અરે ગુરુની મરજી હોય તો એક દાડો ફેંકીએ જ્યાં હોય, કોઈનો સહકાર લેવાની જરૂર નથી. અને કોઈને ગુરુની મરજી હોય તો હજારો દુશ્મનોની અંદર તમારી વાહ વાહ થતી હોય, એ ગુરુની મરજી છે. એ મરજી કોની છે? આપણા પ્રયત્નો કશું કોમ નહીં આવે એટલે નહીં આવે, કારણ કે આપણે હજુ કરતા પદમાં છીએ. આ પત્તું છે બરાબર, આ પત્તું વાયરો ઉડાડી મેલે, પછી લેબડો પાડે એ લે પત્તું પડે, એ પત્તાને પડવું હોય પડે કે પવનની મરજી પ્રમાણે થાય.
એમ સદગુરુની કૃપા. આ તમે બેઠા ના એ બધા હજુ શું છો અમે નહીં કહી શકતા. આ તો અમારી ભાષા નહીં પહોંચી વળતી, એટલે તમને સંત કહીને પાછી વળી જાય છે ભાષા. તમને સંત કહીને અમારી ભાષા પાછી વળી જાય છે, પહોંચી નહીં વળાતું. કે ખરેખર અર્જુન પણ કહેતો હતો કે હવે તો મારી નજર પહોંચી નહીં વળતી, આટલું બધું હવે તો મારી નજર પણ પહોંચી વળતી. એવી રીતે હું તમને જોઈ રહ્યો, પશ્યામિત્વ વિશ્વેશ્વરો વિશ્વરૂપમ. તો પછી આ વાણી કઈ રીતે પકશે? પણ વાણીની અંદર હમણાં કોઈ કે કીધું હતું કે ચકલીમથી પાણી લેવું હોય તો ડોલ ઉપર ના મેલાય, નેચરે ખાય. હા, એમ નીરજ મહારાજે પણ કીધું છે, પૂજવાનો ભાવ રાખજો, પૂજાબાનો છોડી દેજો. પૂજવાનો ભાવ રાખો, પૂજાબાનો. અને તમે પૂજ્યા હશે તો પૂજનારો આવશે, આવશે ને? તમે પૂજ્યા હશે તો પૂજનારો તમારો પૂજનારો આવશે, આવશે ને? આવશે. અને આપણે ના પૂજ્યા હોય તો કોઈ બાપો પૂજવાનો? આપણે જ નહીં પૂજ્યા તો પેલો આપણો નાનો પૂજવાનો છે. તમે અરીસામાં જુઓ, જેવા ચેન ચાળા કરશો એવા હોમાં થવાના. અરીસો ચાળા કરે છે, એ શાળા અરીસો કરે છે કે આપણે કર્યા છે? આપણા ભાવો પરત આપણા ઉપર આવવાના છે. જગત અરીસો છે, કોઈ જગત કશું કરતું નહીં. પણ આપણે હોમાં ઓમ કીધું હોય તો દર્પણ શું કે? એ જ કે એક્શન તો એની ની છે, બીજા કોઈ નહીં. હા, કોઈ દર્પણમાં છે ના. એમ ખરેખર અંદરના વિચારો ઉભરાતા ઉભરાતા ઉભરા. અરે તમારે જુઓ, નાખી દેલું બીજ તમે ખાઈ ગયા હોય કોઈ પણ ફળનું બીજ, અને પછી એ પેલો ચકલો ચણી જાય અને પછી જઈને પથરા મકાનના ઉપર એ અઘાર પેલું બીજ પડે, ઉગ કે ના ઉગ? પથ્થરમાં પડ્યું છે પણ ઉગ કે ના ઉગ? પણ ગોટાન ફળ ના હાલ, એ કેરીઓ ના હાલ, ઉગવામાં તો દેખાય. એ કદાચ અધર જતું રહ્યું હોય તો દેખાય ખરું કે ઊંચું છે બે પોદે, પણ પછી બાજરીનો બાજરીઓ વાઢો હોય તો એ પડેલી ઉગ. એ તો નેચ જ વાવવી પડે. જેમ નેચ વાવો એટલે પછી એનો ભેદ પકડાય. શું પકડાય? ભેદ. અરે ગંગા સતી કે છે છૂટો છૂટો બોણ મત મારો, એટલે કે વાઘ છે તો મને સમજણ પડશે. જાણે બોણ વાઘ છે તો મને સમજણ પડશે કે કઈ રીતે દ્રષ્ટિ બદલાહ, વેણ બદલાહ, વર્તન બદલાહ, ભાષા બદલાહ. આ તો તમને ભાડીએ એમ થાય હવે તો આમ જે બોલાબી એ કાઠું પડે.
નિર્ગુણ કહેતા કહેતા તો અમને જ ખબર પડતી નહીં કે અમે નિર્ગુણ ખાને કહીએ છીએ. એવું હળંગ થઈ ગયું છે ને અમારે તો હળંગ. આ જુઓ, છેલ્લું એક દર્શન કર્યું. આ મહારાજે જ કીધું છે ને, હાલ હાલ મને યાદ આવ્યું. હાલનો હાલ કઈ જ દેવાનું. વળી એક ભાઈને બધાય કલરનો જબ્બો પહેરેલો, તાજું છે હાલનું હવે. હા, વાયદાની વાત નહીં. બધાય કલરનો જબ્બો પહેરેલો અને એ આટલે એક ધોળું ટીલું. પછી કોઈક અજાણે પૂછ્યું કે તમે આટલા બધા રંગનો એક જ જબ્બો, બધા રંગ? એટલે પેલો કે આ રંગ નહીં, કે તા કે અસલ હતું ને આ ધોળું એટલું રહી ગયું છે, બાકીનો થીગડો છે. અસલમાં તો ધોળો હતો જ, બાકીનો અલગ લાલ ને કાબર ચિત્ર એવું છે. એટલે તમે રંગ કહો છો, એક જ થોડું રહ્યું છે, બાકી થીગડો જ છે. બાકીનો શું છે તાન? હા, બાકીનો થીગડો જ છે, બીજું કશું નથી. અરે એક બાજુ કહેતા હોય વાણી શકે નહીં વર્ણવી સદગુરુ કેરું, બીજી બાજુ કહેતા કે ગુરુમુખ વાણીથી વર્ણન કરી શકાય છે. ગુરુમુખ વાણીથી વર્ણન કરી શકાય છે. આ સંતના દેશમાં અશક્ય એવું કયું છે જ નહીં. સંતના દેશમાં જો અશક્ય હોય, અશક્યને શક્ય બનાવો અને શક્ય હોય એને અશક્ય બનાવો, સંતોને કહેવાય. જે શક્ય હોય, જે કોઈથી ના મટતું હોય એને ના થવા દે અશક્ય. અને જે અશક્ય કોઈથી ના બનતું હોય એને કરી બતાવે. એટલા માટે ઊંચી મેળી, ઊંચી મેળી કરી માટે આપણે સદગુરુની ભક્તિ કરવાની છે. એકવાર ભક્તિ તો કરી તો જુઓ, અને જો એ ભક્તિની શક્તિ ના આવે તો કહેજો તમે, જ્ઞાનની શક્તિ નહીં આવે, નહીં આવે. હા, કારણ કે કૃષ્ણ ભગવાને જ્ઞાનીને પકડો એમ કીધું છે, અને આપણે જ્ઞાન ના હોત્યા છીએ. ભગવાને કયું કીધું છે? તત્વવેતા જ્ઞાની પાસે. આપણે કના વહન તોડ્યા છીએ? હા, આમ ભૂલા પડ્યા છીએ આપણે કે કૃષ્ણ? પેલો ચોખો. અરે નિરાજ મહારાજની થિયરી એ છે, મોઢામાં ખાકરની કોકડી કાઢી છે. આ તમને હતું એટલું બધું કહી દઉં છું કે અહીંથી કોકડામાં કાઢી કાઢી. અને હવે આ સંતોના પાહ આમ શરત નહીં એરીએ સંતોના પાહ. એટલે આ 18 વર્ષનો છોકરો માના ખોળામાં પેઈ જાય તો એની માએ પાટું મેલાવો તો ગજારો થયો.
હું વળી દોડી દોડીને પહેરી જાય છે, ખરું નહીં? હા, તો એ શાસ્ત્રની શરત, આપણા ગુરુની પણ શરત એ છે ને. અને હોય કીએ સંતોનો સંગ મરડે શિખર સંગ ના બોલવા, સંતોનો શાલ મરે નહીં મિલતા. આ મરડે સંગ નહીં મિલતા, શાલ નહીં મિલતા. એટલે ખરેખર અમારા બોલવામાં કોઈ ભૂલચૂક થઈ હોય તો તમે સુધારી શકો, અમારામાં જોવામાં કોઈ ભૂલચૂક થઈ હોય તો તમે અમને કહી શકો છો. અમે પ્રેમથી તમારી વાતનો માથાભેદ સ્વીકાર કરીશું. અને અમારામાં અહમ જેવું આવે અને તમે નહીં કહો, જો નહીં ને અમારામાં અહમ આવે અને જો તમે નહીં કહો તો આ રીશે બળતા તો હાનું સારું જ કહેવાના. જે આ બધાના ઉપર હું કોઈ સંપ્રદાયને નહીં કહેતો, પણ સંત સિદ્ધાર્થ સજ્જન પુરુષને એના લાગણીવાળા કહીએ છે કે કોણ બળતું હોય એ કે, એને લાગણી હોય તો કે. અને બીજો આ આટલો જબ્બો પહેરી જઈશ તો કે સારો લાગે છે, લાગે છે કે ઓલવતો નહીં? આમ લાગે છે તો તને ખબર પડતી હોય તો ઓલવ કે તાણું લાગે છે એમ તો ક્યાં કે નહીં? માટે અમારી ભૂલ હોય તો અમને તમારા ઉપર તમે લાગણી રાખજો. આડાવડા વાણીનું વંશ ગમે તે અમે અવળા રસ્તે જતા રહ્યા હોય અમને સારું લાગે. આ ગાંધીનગરમાં એક ફેર 4 કલાક ફર્યા પણ એ નહીં સેક્ટર આવે. આરું બંધારણ જ એ રીતનું છે. હકીકત મને નડ્યું એ જ કહું છું. 4 કલાક ગાડી લઈને અમારે બેઠા છીએ હોય એક ભાઈ અરવિંદભાઈ કરી 4 કલાક ફર્યા, પાછું જે નહીં જ આવે. મેં કીધું ગાંધીનગર ફર્યું છે કે અમારું ફર્યું છે? આ ખરેખર આ એરિયા જ એ રીતનો છે. આમ ફરીને આવો પાછું એ ના આવે. અરે આપણે પોક્ષું જાણે, પણ મહારાજ કહેતા સેક્ટર એ નહીં આવે. કીધું ગાડી જૂઠી છે કે આપણે જૂઠા છીએ? હા, એ તો કોઈ નહીં મોને આપણે જૂઠા છીએ એવું. એટલે મને કહેજો તમે જૂઠા હું મોનવા દઉં? આ તો મોને એને વાત કહીએ. હા, કોક સ્વીકારનારા છે એ તો સ્વીકાર કરે છે એટલે આ દુનિયાને મેળાવના ટકી રહ્યા છે. આ સ્વીકાર કરે છે તાણ દુનિયાને મેળાવના ટકી રહ્યા છે. બાકી તમે મોનવા જ ના દઈને તમે હવ ને નાને કોઈ પોકટ નહીં લો, નાને કોઈ શું સાબિતી છે તાણ? માટે જીવ બ્રહ્મ સ્વરૂપ હોય તો બ્રહ્મનો લક્ષ્ય શું છે? જીવ તો બ્રહ્મ સ્વરૂપ હોય. મને એક જણો કે આપણે ચોથી આયેલા, કીધું ભૂલ પડી એમાંથી. આમ ખરેખર ચોથી આયેલા મન કે તાર મહારાજ આ નિરતમાં મુખ્ય પોઈન્ટ નહીં. મેં કીધું ભાઈ નિરતમાં હશે એની મને ખબર નહીં, નિરતમાં તત્વ જ્ઞાન હોય. પણ કે તાણ આપણે ચોથી આયેલા કે ભૂલ પડે એટલે જ તાર કે ચો જવાના કે યાદ આવે. એટલે મને કે તમે મશ્કરી કરો, લ્યો મશ્કરી કરે, જેમ કે એને ગીતા જોઈ જ નહીં. ભગવાન કહે છે અર્જુન તારી ભૂલ છે તે હું આવ્યો એમ લાગે છે, અને મારી યોગ મને યાદ છે, તારી ભૂલ છે અને મને યાદ છે, યાદમાં જવાનું છે અને ભૂલમાંથી આયા છીએ. સમજ આયા છીએ. આમ આમ ભૂલ પડી છે એથી મોની બેઠું છે, બીજું કોઈ આપણે સમજ આયા છીએ. આ જીવ છે એ ભૂલમાંથી આવ્યો છે પડ્યો, સાબિત કરવા જજો મારું. અને આ જગતે સમજ આવ્યું છે. ખરેખર આ ચૈતન્યનો અણુ પરમાણુની ઉર્જાની દોડ ધોમ ચાલે છે. વાસ્તવિક જગત નથી, પણ ભ્રમણાઓ તૂટતી નથી. આપણી ભ્રમણાઓ તૂટતી નથી. આ પરમાણુ અણુ વિસ્ફોટ કરી રહ્યો છે, પણ એટલે નજર આપણે પોક તો સુધી આકૃતિ બદલી જાય છે. આ મારી નજર પોકતા પોકતા આકૃતિ બદલાઈ જાય. તમારા જૂના ઘરના નળિયાની અંદર તમે જોજો, સૂર્યના પ્રકાશનો શેર પડતો તારે આપણો લાઈટ જેવું લાગે કે નહીં? અત્યારે પ્રકાશ નહીં પડતા, ચમકા હળંગ ધાબો જ ચડી લીધો, ચો થઈને પેલો પ્યા આ નળિયો હતો. અત્યારે નળિયો જ છે, કોઈને નડ્યો છે ને કોઈ નહીં નડ્યો, પણ મૂળ તો એટલે પેલા કોણામાં થઈને સૂર્યનો પ્રકાશ પડે, લાઈટ જેવું લાગે, પણ એક નજરથી જોજો, જેણી જેણી રજોટી દોડ ધમ દોડ ધમ દોડ ધમ કરતી હશે, તમે જોજો દોડ ધમ કરા એટલી ચૈતન્યની ઝડપ છે, નજર પહોંચ્યા પહેલા આકૃતિઓ બદલી નાખે અને એને પરિવર્તન કહેવાય. અને પરિવર્તન આ માયાનો નિયમ છે, જે બ્રહ્મના ભેગી રહેલી છે, પણ પરિવર્તન એનો સ્વભાવ છે. અને હોમો જઈને ભીટકાઈ જાય તો જીવ થવાનો એનો સ્વભાવ છે, જીવ થવાનો એના સ્વભાવમાં પડ્યું છે અને એ સ્વભાવ બદલાઈ જાય. સદગુરુ સિવાય કોઈની તાકાત નથી એના સ્વભાવને બદલે. એ સ્વભાવ, પ્રકૃતિ અને ગુણ ત્રણ પરિવર્તન થઈ જાય. કોણ કે છે ભાર નથી પડતો? કોણ કે છે? અરે આ ખાલી એક પહેલા સવારના પોરમાં તમે લુગડો લેવા જજો કે જોડો લેવા જજો, અને પેલો ઉઘેડતો હોય દુકાન પગથિયાને પગે લાગે. તમે હજુ સારું આપણે બુદ્ધિ સાથે જીવતા લાગીએ, પણ પેલો પગે પગથિયાને પગે લાગે અને ઘણા આવે કે હલ્લા કાઢજો, બતાવો કે નહીં? જોડો વાત કે જોડો બતાવો કે નહીં? કલાક ફેદાઈ ના લે તો પછી એ જ કે આવાનામાં ચોથી હેડે આવો, એ જ કે ના લઈએ તો આ વાળા કે દાડો બગાડ્યો. હા તો નહીં, હા, એટલે આપણને થાય છે કે સંત હોય અને સંસારની ઉત્ક્રાંતિ ના થાય તો ખરેખર મારા જેવા ચોથી હેડે આવે છે. હું તમને ના કહી શકું, કારણ કે તમે પાછા રિહાળ તો છો જ. તમે તો એટલે બહુ મારે બોલવું નહીં અને મને પગે ઊભું રહેવાતું નહીં, પેટમાં 2-3 દાડા લાગુ પડ્યું છે, એટલે હું તમારી બધાની રજા લઈને હું ઘેર જવા માગું. પ્રેમથી મને રજા આપો. સદગુરુ મહારાજ.
જય સતગુરુ મહારાજનો જય. હવે પતી ગયું પાવર જીઓ પછી પોણીએ પછી હવે બીજો પાવર આવે તારે.